શ્રી ગણેશાય નમઃ. અધ્યાય સત્તર, શ્રદ્ધાત્રય વિભાગ યોગ. અર્જુન ઉવાચ. અર્જુને ભગવાનને કહ્યું, હે કૃષ્ણ! જે મનુષ્ય શાસ્ત્રવિધિનો ત્યાગ કરીને શ્રદ્ધાપૂર્વક દેવતાઓનું પૂજન કરે છે તો તેમની નિષ્ઠા સાત્વિક છે કે રાજસી તામસી? શ્રી ભગવાન ઉવાચ. ભગવાન બોલ્યા, મનુષ્યમાં ઉત્પન્ન થયેલ શ્રદ્ધા સાત્વિક, રાજસી અને તામસી એમ ત્રણ પ્રકારની છે તે તેને તું સાંભળ. હે ભારત! સઘળા મનુષ્યોની શ્રદ્ધા અંતઃકરણને અનુરૂપ હોય છે. જેવી જેની શ્રદ્ધા હોય તેવું તેનું સ્વરૂપ. સાત્વિક મનુષ્ય દેવોનું, રાજસી મનુષ્ય યક્ષ રાક્ષસોનું, બીજા તામસી મનુષ્યો તે પ્રેતો અને ભૂતોનું પૂજન કરે છે. જે મનુષ્ય શાસ્ત્રવિધિથી રહિત ઘોર તપ કરે છે, જે દંભ અને અહંકારથી યુક્ત થયેલા છે, જે ભોગ પદાર્થ આસક્તિ અને હઠથી મુક્ત છે, જે પંચભૌતિક શરીર તથા અંતઃકરણમાં સ્થિત મુજ પરમાત્માને કૃશ કરનારા છે એ અજ્ઞાનીઓને તું આસુરી સંપત્તિવાળા જાણ. સૌને ત્રણ પ્રકારનો આહાર પ્રિય છે તેમ યજ્ઞ, તપ અને દાન પણ ત્રણ પ્રકારના છે. તું તેમના ભેદ સાંભળ. આયુ, સત્વગુણ, બળ, આરોગ્ય, સુખ અને પ્રસન્નતા વધારનારો, સ્થિર રહેનારો, હૃદયને શક્તિ આપનારો, રસયુક્ત ચિકાસવાળો આહાર સાત્વિક મનુષ્યને પ્રિય છે. કડવા, ખાટા, ખારા, ગરમ, તીખા, શુષ્ક, અતિદાહક, દુઃખ, શોક અને રોગદાયક આહાર રાજસ મનુષ્યને પ્રિય છે. સડેલું, વાસી, રસહીન, દુર્ગંધવાળા તથા એઠા અને અપવિત્ર ખાદ્ય પદાર્થો તામસ મનુષ્યને પ્રિય હોય છે. યજ્ઞ કરવો જ છે એવા નિર્ધારથી ફળની ઈચ્છા વિનાનો વિધિપૂર્વક યજ્ઞ કરવામાં આવે તે યજ્ઞ સાત્વિક છે. પણ હે ભરતશ્રેષ્ઠ અર્જુન! ફળની ક્ષમતા સહિત અને દંભપૂર્વક જે યજ્ઞ કરવામાં આવે તે યજ્ઞ રાજસી છે. શાસ્ત્રની વિધિથી હીન, અન્નદાન રહિત, મન મંત્રદક્ષિણા અને શ્રદ્ધા વગર કરાતો યજ્ઞ તામસી યજ્ઞ છે. દેવ, બ્રાહ્મણ, ગુરુ અને જીવન જીવનમુક્ત મહાપુરુષનું યથાયોગ્ય પૂજન કરવું, શુદ્ધિ રાખવી, સરળ બનવું, બ્રહ્મચર્યનું પાલન કરવું અને હિંસા ન કરવી તે શરીર સંબંધી તપ કહેવાય. કોઈને ઠેસ ન પહોંચે તેવું પ્રિય હિતકારી ભાષણ, સ્વાધ્યાય, અભ્યાસ પણ વાણી સંબંધિત તપ કહેવાય છે. મનની પ્રસન્નતા, સૌમ્ય ભાવ, મનન કરવું, મનનો નિગ્રહ અને ભાવોની યથાર્થ રૂપે શુદ્ધિ રાખવી તે મન સંબંધિત તપ કહેવાય છે. મનુષ્યો દ્વારા પરમ શ્રદ્ધાપૂર્વક ફળેચ્છા રહિત ત્રણ પ્રકારનું તપ કરવામાં આવે તેને સાત્વિક તપ કહેવાય છે. જે તપ સત્કાર, માન અને પૂજા માટે તથા દેખાડા માટે ભાવપૂર્વક કરવામાં આવે છે તે રાજસ તપ કહેવાય છે. જે તપ મૂઢતાપૂર્વક હઠથી પોતાને પીડા આપીને અથવા અન્યને કષ્ટ આપવા માટે કરાય છે તેને તામસ તપ કહેવાય છે. દાન આપવું તે કર્તવ્ય છે તેવા ભાવથી જે દાન દેશ તથા કાળ અને સુપાત્રને નિષ્કામ ભાવે આપવામાં આવે તો તે દાનને સાત્વિક દાન કહેવાય છે. પણ જે દાન ક્લેશપૂર્વક અને પ્રત્યુપકાર કરવા માટે તથા ફળપ્રાપ્તિના ઉદ્દેશ્યથી અપાય તે દાન રાજસ દાન કહેવાય છે. જે દાન સત્કાર કર્યા વિનાનું તથા તિરસ્કારપૂર્વક અયોગ્ય દેશ અને અયોગ્ય સમયે તેમજ કુપાત્રને અપાયેલ હોય તેને તામસ દાન કહેવામાં આવ્યું છે. ઓમ તત્ સત આ ત્રણ નામથી નિર્દેશિત પરમાત્મા દ્વારા સૃષ્ટિના પ્રારંભે વેદો, બ્રાહ્મણો, યજ્ઞોની રચના થઈ છે. માટે વૈદિક સિદ્ધાંતોને માનનારા મનુષ્યોની શાસ્ત્રવિધિથી નિયત થયેલ યજ્ઞ, દાન અને તપરૂપ ક્રિયાઓ હંમેશા ઓમ એ પરમાત્માના નામોના ઉચ્ચારણથી પ્રારંભ થાય છે. તત્ નામથી પોકારાતા પરમાત્મા માટે જે સર્વ કંઈ છે એમ માનીને મુક્તિ ઈચ્છનારા મનુષ્યો દ્વારા ફળની ઈચ્છાથી રહિત થઈને અનેક પ્રકારની યજ્ઞ અને તપરૂપ ક્રિયાઓ તથા દાનરૂપ ક્રિયાઓ કરવામાં આવે છે. હે પાર્થ, સત એવું આ પરમાત્માનું નામ સત્તા માત્રમાં અને શ્રેષ્ઠ ભાવે વપરાય છે તેમજ પ્રશંસનીય કર્મની સાથે સત શબ્દને જોડવામાં આવે છે. યજ્ઞ તથા તપ અને દાનરૂપ ક્રિયાઓમાં જે નિષ્ઠા છે તે પણ સત કહેવાય છે અને એ પરમાત્મા નિમિત્તે કરવામાં આવનાર કર્મ પણ સત એમ કહેવાય છે. હે પાર્થ, શ્રદ્ધાથી કરેલ હવન, આપેલ દાન અને કરેલ તપ અસત કહેવાય છે.
હે પાર્થ, અશ્રદ્ધાથી કરેલ હવન, આપેલ દાન અને કરેલ તપ અસત કહેવાય છે. તેનું ફળ આ લોકમાં કે પરલોકમાં ક્યાંય પણ તેમજ જીવતા કે મૃત્યુ પછીય મળતું નથી, અર્થાત તેનું ક્યાંય સત્ફળ હોતું નથી. શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણાર્જુન સંવાદમાં શ્રદ્ધાત્રય વિભાગ યોગ નામનો સત્તરમો અધ્યાય સંપૂર્ણ. શ્રી કૃષ્ણ ભગવાનની જય, દ્વારિકાધીશની જય.